લોકસભા ચૂંટણી સાથે જ ગુજરાતમાં ખાલી પડેલી વિધાનસભા બેઠકો પર પણ પેટા ચૂંટણી થવાની છે. ધારાસભ્યની સીટ ખાલી થતા વિસાવદર બેઠક પર પણ ચૂંટણી યોજાવાની શક્યતા સેવાતી હતી, પરંતુ આ બેઠક પર કોકડું હાલ ગૂંચવાયેલું જોવા મળી રહ્યું છે. ચૂંટણી પંચ દ્વારા વિસાવદરની બેઠકને પેટા ચૂંટણીમાંથી બાકાત રખાઈ છે. વિસાવદરથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપતા આ બેઠક ખાલી પડી હતી. હાલમાં હાઈકોર્ટમાં અરજી પેન્ડિંગ હોવાથી ચૂંટણી જાહેરાત અટકી છે. વિસાવદર બેઠકના પરિણામને ભાજપના ઉમેદવાર હર્ષદ રીબડિયાએ અરજી કરી હતી. વિસાવદર બેઠક પરથી બે હજાર બાવીસમાં આપના ઉમેદવાર જીત્યા હતા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કેતન ઓઝા, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. કેતન, આખો જે મામલો છે વિસાવદર બેઠકના પરિણામનો અને જે ફોર્મમાં ક્ષતિ હતી તે મામલો ઉઠાવવામાં આવ્યો, તો હાલ કોર્ટમાં આ મેટર પેન્ડિંગ છે. શું લાગી રહ્યું છે, કેટલા સમયમાં આ અંગે નિર્ણય આવી શકે છે અને કેમ બાકી રહી ગઈ આ વિસાવદરની બેઠકની ચૂંટણીની જાહેરાત અંગે?
વિકાસ, જે વાત કરવામાં આવે તો ગઈકાલે જે જાહેરાત થઈ છે, તમામ જે પેટા ચૂંટણીઓ છે વિધાનસભાની તે તમામની જાહેરાત કરી છે, પરંતુ વિસાવદર બેઠકની જાહેરાત ન થતા ક્યાંક ને ક્યાંક તમામ રાજકીય પક્ષો છે તે મૂંઝવણમાં મુકાય છે. ખાસ કરીને હર્ષદ રીબડિયા દ્વારા જે પિટિશન દાખલ કરવામાં આવી હતી અને જે આપના ઉમેદવાર હતા ભૂપત ભાયાણી, ત્યારે બે હજાર બાવીસની ચૂંટણીમાં તેઓ ધારાસભ્ય પદ તરીકે જીતા હતા, ત્યારે બાદ તેને ખોટી રીતે જીતા છે અને ફોર્મમાં જે છે તે ઉમેદવારી પત્રમાં છે તેને ગોટાળો કર્યો છે અને ખોટી માહિતી છુપાવી છે, તો આ અંગેની તેને ફરિયાદ દાખલ કરી હતી. આ તમામ બાબતોને લઈને હાઈકોર્ટમાં હજુ પણ કેસ ચાલી રહ્યો છે. ચુકાદો ક્યારે આવે તે હજી તો હાઈકોર્ટ ઉપર નિર્ણય છોડવામાં આવ્યો છે, પરંતુ હજી સુધી ચૂંટણી પંચ દ્વારા જેની જાહેરાત નથી કરવામાં આવી, તેથી અત્યારે તમામ રાજકીય પક્ષો છે તે મૂંઝવણમાં મુકાયા છે. ખાસ કરીને બંને ધારાસભ્યો હાલ ભાજપમાં આવી ગયા છે, ત્યારે જે પિટિશન દાખલ કરવામાં આવી છે તે ભાજપના જ ને ક્યાંક ને ક્યાંક નડતરૂપ થાય છે તેવું અત્યારે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી વિકાસ.
બિલકુલ, આભાર કેતન તમામ જાણકારી આપવા બદલ. ને એવું લાગી રહ્યું છે કે હર્ષદ રીબડિયા કદાચ આ જે અરજી જો પરત પણ ખેંચી શકે છે અને જો આ અરજી પરત ખેંચે તો તેને ચૂંટણીની જાહેરાત પણ થઈ શકે છે. આભાર કેતન અમારી સાથે જોડાવા બદલ. તો વિસાવદર એકમાત્ર બેઠક છે કે જેમાં સૌ પ્રથમ ધારાસભ્યે રાજીનામું આપ્યું હતું. જો કે અહીંયા પહેલા કોંગ્રેસમાંથી હર્ષદ રીબડિયા ચૂંટાઈને આવ્યા હતા, જો કે તેમણે રાજીનામું આપ્યું, પછી પેટા ચૂંટણી થઈ તેમાં અહીંયા જીતીને આવ્યા હતા ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી, તેમણે પણ રાજીનામું આપ્યું. આ બંને હાલ ભાજપમાં જોડાઈ ગયા છે. જો કે જ્યારે આ ફોર્મ ભરવામાં આવ્યું હતું ત્યારે તેમાં ફોર્મમાં ક્ષતિ હોવાનો હર્ષદ રીબડિયાએ દાવો કર્યો હતો અને એટલે જ હર્ષદ રીબડિયા હાઈકોર્ટ પહોંચ્યા હતા. જો કે આ અંગે હજુ સુધી કોઈ ચુકાદો નથી આવ્યો. ચુકાદો આવે તે પહેલા જ ભૂપત ભાયાણી પણ આ બેઠક પરથી રાજીનામું આપી ચૂક્યા છે અને તે પણ ભાજપમાં જોડાઈ ગયા છે. ચૂંટણીની ગઈકાલે જાહેરાત થવાની પૂરેપૂરી શક્યતા હતી, જો કે આ અંગે જાહેરાત થઈ નથી, માત્ર પાંચ બેઠકોની જાહેરાત થઈ છે. જોવાનું રહેશે કે હવે હર્ષદ રીબડિયા અરજી પરત ખેંચે છે કે પછી આવનારા સમયમાં કોર્ટ ચુકાદો આપશે ત્યારબાદ જ આ ચૂંટણીની જાહેરાત થશે.